નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ બારસો તેત્રીસથી બારસો ચાલીસ, તલોદ બારસો છ થી બારસો ચોપન, કડી બારસો ચાલીસથી બારસો પાસઠ, ખેડબ્રહ્મા બારસો પાંચથી બારસો સોળ, રાજકોટ અગિયારસો વીસથી બારસો ચોત્રીસ, ભચાઉ બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, પાટડી બારસો પંદરથી બારસો પચીસ, સાવરકુંડલા અગિયારસો ચોસઠથી અગિયારસો ચોસઠ, ઈડર બારસો પચીસથી બારસો બાવન, સમી બારસો દસથી બારસો ચાલીસ, સિદ્ધપુર બારસોથી બારસો ઓગણસાઠ, ઉનાવા બારસો અગિયારથી બારસો બાસઠ, વિસનગર બારસો એકવીસથી બારસો એકસઠ, હળવદ બારસોથી બારસો ઓગણચાલીસ, આંબલિયાસણ બારસોથી બારસો પાસઠ, પાટણ બારસો પંદરથી બારસો એકસઠ, ડીસા બારસો અગિયારથી બારસો એકાવન, માણસા બારસો ત્રીસથી બારસો સાઠ, જામજોધપુર એક હજાર એકથી બારસો એક, કોડીનાર અગિયારસો છપ્પનથી અગિયારસો પંચાણું, બાવડા બારસો પિસ્તાલીસથી બારસો છપ્પન, ચાદર બારસો વીસથી બારસો પંચાવન, દહેગામ બારસો ત્રીસથી બારસો છેતાલીસ, રખિયાલ બારસો વીસથી બારસો ચાલીસ, અમરેલી નવસો પચીસથી બારસો આઠ, વિસાવદર નવસો પિસ્તાલીસથી એક હજાર એકોતેર, વારાહી બારસો ત્રીસથી બારસો એકતાલીસ, હારીજ બારસો અગિયારથી બારસો ઓગણસાઠ, જેતપુર અગિયારસોથી બારસો પાંચ, માંડલ બારસો અગિયારથી બારસો પચીસ, જોટાણા બારસો ચાલીસથી બારસો ચાલીસ, કલોલ બારસો ત્રીસથી બારસો એકાવન, જસદણ નવસો પચાસથી નવસો પચાસ, ભાભર અગિયારસો એંસીથી બારસો એકાવન, બહુચરાજી બારસો ચાલીસ થી બારસો પંચાવન, પાંથાવાડા અગિયારસો થી બારસો છત્રીસ, અંજાર અગિયારસો પંચોતેર થી બારસો પંચાવન, પાલનપુર બારસો એકવીસ થી બારસો પચાસ, ભીલડી બારસો પાંત્રીસ થી બારસો પાંત્રીસ, ગોંડલ એક હજાર એકાવન થી બારસો છવ્વીસ, થરા બારસો ત્રીસ થી બારસો સાઠ, શિહોરી બારસો ચુમ્માલીસ થી બારસો પંચાવન, પ્રાંતિજ અગિયારસો એંસી થી બારસો, દિયોદર બારસો અગિયાર થી બારસો બાવન, લાખણી બારસો પંદર થી બારસો એકાવન, થરાદ બારસો દસ થી બારસો પંચાવન, રાહ બારસો પંદર થી બારસો એકત્રીસ, વિજાપુર બારસો દસ થી બારસો સાઠ, કુકરવાડા બારસો ત્રીસ થી બારસો પચાસ, ગોઝારિયા બારસો દસ થી બારસો પચાસ, દાહોદ અગિયારસો દસ થી અગિયારસો વીસ, ચાણસ્મા બારસો પાંચ થી બારસો ચોત્રીસ, રાધનપુર બારસો પચીસ થી બારસો પચાસ, તળાજા એક હજાર થી અગિયારસો બોતેર, મહુવા અગિયારસો થી અગિયારસો, ભુજ બારસો થી બારસો ત્રીસ, હિંમતનગર બારસો દસ થી બારસો ત્રેસઠ, જામનગર અગિયારસો બે થી બારસો બાવીસ, સાણંદ બારસો એકાવન થી બારસો એકાવન, નેનાવા અગિયારસો એંસી થી બારસો છપ્પન, ધાનેરા બારસો થી બારસો સુડતાલીસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.